અમેરિકાના પગલે ચાલી રહેલા કેનેડામાં ભારતીયો માટે વધી શકે છે મુશ્કેલી. ભારતીયોની સામૂહિક હકાલપટ્ટી માટે કામચલાઉ વિઝા રદ કરવા કેનેડાની સંસદમાં બિલ રજૂ કરાયું. કાર્ની સરકારે સંસદમાં એક અનામત બિલ મારફત કામચલાઉ વિઝા રદ કરી હજારો ભારતીયોની ગમે ત્યારે સામૂહિક હકાલપટ્ટી કરવા માટેની શક્તિ માંગી છે. એટલું જ નહીં, આ બિલ મારફતે ભારતીયોને કાઢી મૂકવા માટે અમેરિકન એજન્સીઓની મદદ મેળવવાની પણ દરખાસ્ત કરાઈ. સૂચિત કાયદા હેઠળ કેનેડા સરકાર ભારત અને બાંગ્લાદેશમાંથી થતી બનાવટી અરજીઓને ઓળખીને તેને રદ કરવા માટે અમેરિકન સંસ્થા સાથે ભાગીદારી કરી શકે છે. ભારત અને બાંગ્લાદેશના નાગરિકોને નિશાન બનાવી કામચલાઉ વિઝા ધારકોની સામૂહિક રીતે હકાલપટ્ટીના બિલના કેનેડામાં વિરોધ થયો છે. 300થી વધુ નાગરિક જૂથોએ આ બિલનો વિરોધ કર્યો છે. ભારતીય નાગરિકો દ્વારા કેનેડામાં શરણ માંગતી અરજીઓમાં તીવ્ર વધારો થયો હોવાથી કાર્ની સરકાર કામચલાઉ વિઝા ધારકો વિરુદ્ધ બિલ લાવી હોવાનું મનાય છે.
અમેરિકાની બી ઘણી ઇન્ડસ્ટ્રીઓ કેનેડામાં છે અને એ લોકોના પ્લાન્ટો છે. એ જે કેનેડાના પ્રેસિડેન્ટ ટ્રમ્પે જે કેનેડાની ઇન્ડસ્ટ્રી પર ટેરિફને ટ્રેડ વોર નાખ્યા છે, એમાંથી જે કેનેડાની ઇન્ડસ્ટ્રીઓને તકલીફ થઈ રહી છે એનું એણે પેકેજ રજૂ કર્યું, કારણ કે અમુક ઓટો ઇન્ડસ્ટ્રી છે, અમુક ઇન્ડસ્ટ્રી કેનેડામાં બંધ થઈ રહી છે because of tariff અને જોબ લોસ થઈ રહ્યા છે, જોબ ક્રિએટ નથી થઈ રહ્યા. એટલે એના માટે જે પેકેજ રજૂ કર્યું, એટલા માટે કે આજે કેનેડાની ઇકોનોમીમાં ઇન્ફ્લેશન આવી રહ્યું છે, કેનેડાની ઇકોનોમીમાં તકલીફ થઈ રહી છે, જોબ લોસ થઈ રહ્યા છે, અનએમ્પ્લોયમેન્ટ વધી રહ્યું છે, એના માટે એમણે પેકેજ રજૂ કર્યું. અને ખાસ એક બીજું કે ઇન્ટરનેશનલ માટે, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટો માટે, ઇન્ટરનેશનલ ટેમ્પરરી વર્ક પરમિટ માટે એણે સ્લેશ કર્યું છે. એણે એમ જે 2025, 26, 27, 28 જે 3 વર્ષના એણે જે ફિગર તૈયાર કર્યા હતા, એ ફિગરમાં એ 40થી 45% સ્લેશ લાવવાનો છે. એટલે એ લોકોએ જે ફિગર ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટે નક્કી કર્યું હતું કે 28 સુધી અમે આટલા એક નંબર કે બે નંબરના આટલા માણસો અમે બોલાવીશું, પણ એની અંદર એને આજે રજૂઆત કરી કે અમે 45% એમાં સ્લેશ કરીશું, એટલે 45%નો કાપ નાખીશું. એટલે એમાં તકલીફ શું થશે? આપણે ભારતથી આવતા આપણા ભાઈઓ અને બહેનોને જરૂર એ લોકોને તકલીફ પડશે. તકલીફ એ પડશે કે હવે એ લોકો થોડા સ્ટ્રિક્ટ થશે, સ્ક્રુટનાઇઝ વધારે કરશે અને એનો તમારું પેપર વર્ક બરાબર નહીં હોય, તમે English IELTS, how you can speak better English, તમારું વર્ક એક્સપિરિયન્સ શું છે, એટલે તકલીફ તો જરૂર પડશે અને એની અસર પડવાની જ છે. અને એક ખાસ વસ્તુ છે ભાઈ, કેનેડાની હમણાં કેનેડામાં જોબ નથી, કેનેડામાં જોબ લોસ થઈ રહ્યા છે because of Canada US a tariff war.